કાયેમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત ત્રણેય શાળાઓમાં પ્રજાસત્તાક પર્વની ઉલ્લાસભેર ઉજવણી. તાલુકા મથક મોટામિયા માંગરોલ મુકામે આવેલ કાયેમુલ ઇસ્લામ મદરેસા ટ્રસ્ટ સંચાલિત S P Madresa girls high school, S P Madresa boys high school, Gulam Mohammad Patel Madresa પ્રાથમિક શાળા, બોટાવાલા શિશુવિહાર અને માંગરોળ આઈટીઆઈના સંયુક્ત ઉપક્રમે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ કેનેડાથી પધારેલા અને ટ્રસ્ટના સભ્ય એવા મહેબૂબ યુસુફ પટેલના હસ્તે ધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ ગુલામ મહમ્મદ પટેલ મદ્રેસા પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા દેશભક્તિ ગીત રજૂ કરાયું હતું. એસ પી મદ્રેસા હાઈસ્કૂલના વિદ્યાર્થી આદિલ રાવત દ્વારા ડિજિટલાઇઝેશન અને મોબાઈલ વિષય ઉપર સુંદર વક્તૃત્વ રજૂ કરાયું હતું. એસ પી મદ્રેસા ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ દ્વારા સાંસ્કૃતિક નૃત્ય રજૂ થયું હતું. આ તબક્કે ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી જનાબ ઇસ્માઇલભાઈ પટેલ, ઉપપ્રમુખ જનાબ ઇબ્રાહીમભાઈ મેમાન, ટ્રેઝરર ઇસ્માઇલભાઈ પટેલ, જોઈન્ટ સેક્રેટરી મોહમ્મદભાઈ રાવત, સક્રિય સભ્ય એવા મોહમ્મદભાઈ રાવત, ઇસ્માઇલભાઈ રાવત, ઇસ્માઇલભાઈ રાવત ટીચર, મોહમ્મદભાઈ મેમાન, ઇબ્રાહીમભાઈ બોબાત, અસલમભાઈ મેમાન, સરફરાજભાઈ ઉમર સાહેબ, અન્ય વિદેશથી પધારેલા મહાનુભાવો સિરાજભાઈ અસવાત અને મોહતરમા રૂકૈયાબેન અસવાત, ત્રણેય શાળાના આચાર્યો, શિક્ષક મિત્રો તેમજ વિદ્યાર્થી ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અંતે રાષ્ટ્રગીતનું ગાન કરી સૌ છૂટા પડ્યા હતા. વિદ્યાર્થીઓને બિસ્કિટ અને ચોકલેટ આપવામાં આવી હતી. સૌ અલ્પાહાર કરી છૂટા પડ્યા હતા. આમ સમગ્ર પ્રજાસત્તાક પર્વ ખૂબ ઉલ્લાસભેર ઉજવાયો હતો.